હા, ના, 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 ઠંડી બહુ આવે છે. મારો વંશો છોકરો શીખે છે એટલા જતો રહ્યો. અને એવી ઠંડી વાય છે, જબરજસ્ત ઠંડી છે આજ તો, જબરજસ્ત. હા હા હા, કોઈ પડી હોય તોય ઓઢ. હા, કોથળો ઓઢવા જઈએ. છોકરો આવે એટલે પછી કઈ કોઈ ગોદડું આવજે રે ભાઈ. આહાહાહા, ખમાતું નહીં, ખમાતું નહીં. છોકરો મારો ઓછો શીખાય, પાણી વાળવા ગયો છે, કેટલા ગયો. હા, ઠંડી આમ બહુ ઠંડી આવે છે. છોકરો જલ્દી આવે, સારી વાત છે કે હું વાંચવા મોસાનું મોઢામાં થઈ જવાનો છું.
ઘઉં પડી દીધા છે, હું ઘેર જવા દે મને, થાકી ગયો લાગતો. દોમો કુટીન કુટીન થાક બહુ લાગ્યો છે મને. હા, ઘેર જઈ ભૂખ ભૂખ વારાની શાનનો પાણી વારું છું, ભૂખે લાગી છે, પેટમાં મન્યારા બોલે છે, જઈ ખાવું પડશે મારે. હા, થાકે
થઈ ગયો, થઈ ગયો. ઓ બાપાને, અહીંયા બીજા થઈ ગયો છે.
શું થાય છે બાબા?
કોઈ ગોદડું બોદડું હોય લાગી ગયા.
ગોદડું લાવું?
હા, ખમાતું નહીં.
ગોદડું ઓઢવું પડશે,
ઓઢવું પડશે, ઓઢવું પડશે. લેતા લેતા લેતા.
ઠંડી વાય છે લાગે છે, ઉઠાવવું પડશે ગોદડું મારે.
હા, હશે રાતનો થઈ ગયો છે. ગોદડું તો મેલીને જવું હતું લ્યા.
બાપા, કોથળો ના ઓઢાય તમારે.
અહીંયા મને હું કરું જાણે, કશું ના મળે તો કોથળો ઓઢવો પડે મારે.
હોઈ જો ભજન ઓછો ગાતા હોય તો
જલ્દી લાય, ઠંડી બહુ જાણી છે. હા, અહીંયા છોકરા ઠંડી બહુ જાય છે, અહીંયા ઊંચા કરતી.
ડોક્ટરને ફોન કર્યો છે? ફોન કરો ડોક્ટર નું ભરો.
ફોન કરવો તો કર, જે કરવું એ કરજે.
હેલો, ડોક્ટર સાહેબ બોલ્યા?
હા, ઓવો ઓવો,
હાલ હાલ મારે કુવો આવી જજો.
કોણ બોલો?
જગો દોઢી બોલો હું.
એ હાર હેડો આવ્યો.
સારું, આવો તો તમે બેહો, ઓઢો કુદરું.
ડોક્ટર આવે છે ન્યા?
ઓવા આવું છું.
સારું, આબાજે.
ઓછું પેલું એ કરીએ. લા લા લા, કેટલી પેલું કરો છો તમે?
અહીંયા અહીંયા ભજન કૂટવા ગયો તો રાતી.
ભગવાન આયા, આ કોથરો બોથરો ઓઢો છો તે બેહવામાં આવું છું ડોક્ટર.
ભગવાન, સારું, આબાજે.
હા સાહેબ, તે આમ હાસી તો નીકળશે કે પાકી છે કે
અમે તમારે મોં તો શું કહું હું યાર, તાન આ માણસોને તો કેવું જ પડે, હાસી તો નહીં પણ હાસી જ કેવી પડશે, નકર અમારે સાર પૂરો નહીં કરે.
શેમ?
ગોબા તમારે ગાય હાસી છે,
હા હાશ, હારું કર્યું. કેટલા સો રૂપિયા લે વખત?
આમ ચેક કરવાના તો સો રૂપિયા જ કે તાણ.
હાલ હાલ. અને પેલી હામી નહીં આવતી પાછી, એની કોઈ દવા?
દવા તો કશી નહીં, પણ સાર પૂરો હારી કરો એટલે થોડો વિકાસ થાય ને તો કોક ભેંસને પેલી ગાયને પેલું એ થાય યાર. લેડો, મારે પેલા જગાડવાડીનો ફોન આવ્યો છે, તે કોક ભેંસ કે ગાય કોક બીમાર છે, તે જલ્દી બોલાવે છે.
તારે હારો, હું તો કંટાળી ગયો છું. હા,
મને આ તો તારે હોય.
અમારો જગો અમાર ભત્રીજો છે.
ઓવા ઓવા ઓવા, લે તાણ હેડજો,
હા તો લાવ સાહેબ, હું આવું. લે હું અંગાથી આવું. એના માટે તો આપણે ભેંસનું તઈ કીધું, તમારે અંગાથી આવવું પડશે. લેડો તાણે આ તો પુણ્યનું કોમ છે પેશવા માટે તો.
લે હેડજો.
આ કપાવાના ઠેડા થઈ ગયા છે, પણ આ જગલો કશું કરતો નહીં. જગલો જવા દેજે. આજ તો શોભાને મળ્યા ઘણા ટાઈમ થઈ ગયો, શોભાન ઘેર જતો રહ્યા આજે આજ તો. હેડો.
બીહોડ્યા લાગે છે, ઈવન મારા નજર ઉતારવી પડશે. હા હા, જવા દે. પેલા લૂંટો. શેવ પચંગ આય તો, શેવ પચંગ આય તો.
અરે આ જગલા,
અને
એ આ છે ને તારા બાપાની આરતી ઉતારવા માંડ્યો છે તારે.
આરતી નહીં ઉતારતો, મારા બાપા નજર ઉતારું છું.
અને આ છે કોબરા બોબરા ઓઢ્યા છે તે?
અને ભાઈ,
હે,
આ ઠંડી બહુ વાતી છે.
તે તાપવા હતું કે ઠંડી બહુ આવતી હતી?
અને ચા પીવા, હા, પાણી તો નહીં પીવા આવવાનું.
બાપા પાણી પીઓ,
હું ઠંડી વધારે છાણવાની મિલકી એક બાજુ પાણી.
લે લે થોડું પીઓ ને. શેવ ભજન કરીને આયા હતા.
અને
એટલે મોઢા પડે છે શું છે
હા ભાઈ, મોઢું પડે છે.
તે ફોન બોન કર્યો તો કે નહીં?
ઓવા આવું છું, ડોક્ટર કરે છે ફોન.
એવું છે?
એ બેટા, એ બેટા, બે રકેબી ચા બનાવીએ ભાઈ, આવ્યો છે તે સોટો પાડવા.
ઓવા
ના ના ના, શા નહીં બનાવી રાજે રાજે નહીં બનાવી.
ફોન પચી જશે બાપા, કોટ નહીં.
અહીંયા તારે લઈએ, તારે શું કરવાનું?
અને સા પીવા આવ્યા છે.
ના, નહીં બનાવી ભાઈ, શા નહીં બનાવી. તું તું તારું કામ કર.
અહીંયા ખબર નહીં આયા છે, નહીં સા પીવા આયા છે.
અરે તે હસબન્ડ હે ને બીમાર પડી ગયો.
આ રાતે ભજનમાં જોતો ને કાલે
હમ
અરે ભત્રીજા, એ ભત્રીજા, હા ભગવાન આવો.
તે ઉખડી થોડી ખાધી વધારે.
આવો આજે હવ.
ઓ રમો
ડોક્ટર આયા.
પેલે એ જગા દાઢી રાબ આ લેતા ને એનો છી
હે જલ્દી રાખ લે રાખ લે રાખ લે.
ભેંસ બીમાર છે, લે જલ્દી આવો.
ઓ તારે મારા ઓછા માણસ ને ડોક્ટર બોલાવે છે કે ડોબા ડોક્ટર બોલાવે છે? તો
એ જગા દાઢી જલ્દી હટજો યાર, લેજો ભગુભાઈ જલ્દી.
શું કાન?
આ પેલી ભેંસ કોક બીમાર છે, હાલ ફોન આવ્યો છે આનો.
અલ્યા ભેંસ નો બીમાર નહીં.
હા
અને ગોડિયા, તું ગોડો ગોડો રહ્યો. તારા આ આ ડોક્ટર ને શું બોલાવવાનો આવે છે? ડોહો બીમાર છે રે ભાઈ.
અલ્યા આ જગા દાઢી મગજ છે કે નહીં?
મારા ફોનમાં ડોક્ટર લખેલું હોય એટલે હું તો ફોન કરી દીધો.
અલ્યા પણ તારા પૂછવું તો પડે કે પેલા ડોક્ટર ને હું ડોક્ટર લખેલા ફોન કરી દીધો.
અહીંયા મારો
પણ મારા બાપુ બૂમો પાડતા એટલે હું ડોક્ટર લખેલો એટલે ફોન લગાવી દીધો.
હા, જેમ પેલા ડોક્ટર ને ફોન કરી નાખ, હોય હોય મરી જશે હમણાં.
અરે તે અરે તું અને તું ડોક્ટર ને ડફોર માને એવું માને કરાય છે તેવું કરાય?
અહીંયા
પણ ડોક્ટર ને લખેલો એટલે લગાય હું તો.
ભાઈને મહી નાખો છે, શિયા પડ્યો છે?
અરે બસ નહીં ભણે રે, નહીં ભણે.
ના એમ નહીં, આપડે અમારા અડધો કલાક બીજો અડધા કલાકમાં ભાઈ જતો રહ્યો હતો મારો.
હા, અરે જતો રહે કે ફોન કરે હે. આમ એ ભૂલ થઈ ગઈ હો, ભૂલ થઈ ગઈ છે ને, નંબરમાં ભૂલ થઈ ગઈ છે.
ફોન કરો,
અને હું કહ્યું છે
ડોક્ટર સાહેબ, અમે અમે આટલા ફતે યાર લ્યો નો બરાબર થઈ જો.
લ્યો હો.
હા અમે ભૂલ.
મારે યાર બીજી વિઝિટમાં જવાનું હતું તોય હું આને જગા દોઢીનો ફોન આવ્યો તરત નાઠો મૂકી કીધું ભેંસ બીમાર હ તો જલ્દી જવા દો.
અલે આ ઉતાવળમાં ડોક્ટરોને પેલા ફોન નંબર જોવો કે ડોક્ટર ભેંસોનો છે કે માણસોનો છે? તને શરમ આપવી જોવે.
પણ ડોક્ટર લખેલો એટલે હું ફોન લગાવી દીધો.
આવા ને આવા છે અને ડોક્ટરોના માથા પારસી પાછા.
આ તાર આ ડોહો મરી જશે, જલ્દી ફોન કરો આમ.
એ તો
અહીંયા
શરમ આપી જો, ડોક્ટર ભેંસોનો વે, ડોક્ટર માણસોનો વે.
એ ડોક્ટર સાહેબ તમે આ તો આ સમય એક ઇન્જેક્શન લગાવી દો, તમારા બાપુ કમ્પ્લીટ થઈ જાય.
હા
ઓ ચાલી મોટે છે, મોટું હજી છે ના, મારા બનવું નહીં યાર.
અલે ગોડા, તને શરમ આવે છે? આ ડોક્ટર પેલું અંજીસર ના લે યાર.
એ તો આ- હાલે હાજુ થઈ જાય.
અલ્યા પેલા તારા બાપો તૈયાર થઈ ગયા જો.
જો હારું હોભળ્યું,
તૈયાર થઈ ગયા ને.
હા,
આયા તને ચમકી લાવે એવું લાગે છે.
ઓહો.
જો ને બીખના માયા નાખે છે, આયા અંજીસર મોટું રાખે છે ડોક્ટર.
ના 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 ના
જય માતાજી મિત્રો. જો જો કોઈ ડોક્ટર કોઈ બીમાર પડ્યું હોય તો જો વિચારીને ફોન કરો. ભેંસનો ડોક્ટર પેલા આમ જતો રહે.
ઉતાવળ ના કરવી, નકર એ તો હારું તે માણસ થોડો હાજો તો નકર જતો રહેવા તો સીધો લાકડો લઈ જવો પડે. એટલે પેલા વિચારીને ફોન કરજો. વિડીયો ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
ના બોલતા.
જય માતાજી.